Surendranagar જિલ્લાના રાજસીતાપુર ગામ નજીક ચંદ્રાસરની સીમમાં આવેલી નર્મદા માઇનોર કેનાલ ઓવરફ્લો થઈ હતી. ખેડૂતોના જીરું, વરિયાળી સહિતના ઊભા પાકોમાં પાણી ફરી વળ્યા હતા. તંત્રની બેદરકારીથી જગતનો તાજ ચિંતામાં મુકાયો હતો. હજારો હેક્ટર જમીનમાં નર્મદાના પાણી ફરી વળતા ખેડૂતોમાં રોષ ફેલાયો. ખેડૂતોના મોંઘાદાટ બિયારણો અને મહેનત પર પાણી ફરી વળતા માથે હાથ દઈ અને રોવાનો વારો આવ્યો હતો.
Surendranagar જિલ્લાના ધાંગધ્રાના રાજસીતાપુર ગામ નજીક જે ચંદ્રાસરની સીમ આવેલી છે તેમાં માઇનોર કેનાલ છે તે ઓવરફ્લો થઈ છે. આજે હજારો હેક્ટર જમીનનો જે શિયાળુ પાકનું ખેડૂતોએ વાવેતર કર્યું હતું પોતાના ખેતરોમાં, તેના ઉપર પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને જીરું, વરિયાળી જેવા જે પાકો છે તેમના વાવેતરને નુકસાન થયું છે. ખાસ કરીને ખેડૂતો છેલ્લા અનેક વર્ષથી રજૂઆત કરી રહ્યા છે કે જે નર્મદાની માઇનોર કેનાલ આવેલી છે, રાજસીતાપુર ગામની સીમમાં આવેલી છે, ત્યાં વારંવાર ઓવરફ્લો થઈ રહી છે. ખેડૂતોના આજે ફરી એક વખત ભર શિયાળે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તંત્રને અનેક વખત ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ જે તંત્રની બેદરકારી છે તે ચાલુ રહી છે. બસો વીઘા જમીનથી વધુની જમીન ઉપર આવા પ્રકારના જે પાણી છે તે ફરી વળ્યા છે. ત્યારે હવે ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે આ તંત્ર દ્વારા જે ઓવરફ્લો પાણી કરવામાં આવે છે તે બંધ કરવામાં આવે અને ખેડૂતોના શિયાળુ પાકને બચાવી લેવામાં આવે. Fazal Chauhan, G S T V news, Surat.